મોડાસા ડેપોના ડ્રાઈવર કંડક્ટર પેસેન્જરને બસમાં નહીં બેસાડું તેવી લુખ્ખી ધમકી વાળો વીડિયો થયો વાયરલ. ઘણા સમયથી મોડાસા ડેપોના ડ્રાઈવર કંડક્ટર બસો મનફાવે તેમ ઊભી રાખતા હોય છે. જ્યારે રખિયાલ બસ સ્ટેન્ડ હોવા છતાં ડ્રાઈવર કંડક્ટર બસ ઊભી રાખવા તૈયાર હોતા નથી, જેના કારણે પેસેન્જર આગળનું બસ, બુકિંગવાળી બસ તથા ટ્રેનો છૂટી જતી હોય છે. તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ સવારે બસ નંબર જીજે અઢાર ઝેડ નવ્વાણું એકવીસ ખંભાળિયા અમદાવાદ મેઘરજ અમદાવાદ લગભગ ત્રણ ત્રીસ ઉપડેલ તે બસ ડ્રાઈવર કંડક્ટર જો ચા પીવી હોય તો દહેગામ ડેપોમાં મોટું પાર્કિંગની સુવિધા હતી, ત્યાં કેમ ન ઊભી રાખી? પરંતુ આ બસની રખિયાલની સવારી ત્રણ ઉંમરલાયક મહિલા, એક નાની બાળકી અને એક પુરુષને લઈ રેલવે ફાટક જોડે ઊભી કરી દીધી. જ્યારે પેસેન્જર દ્વારા અહીંયા કેમ બસ ઊભી રાખી પૂછવામાં આવતા ડ્રાઈવર કંડક્ટર લાલ થઈ ગયા. જ્યારે પેસેન્જરને બસ સ્ટેન્ડથી પાંચસોથી સાતસો મીટર દૂરી પર ઉતારી દેવાની કોશિશ કરી હતી. પેસેન્જર દ્વારા વધારે વાતો કરતા કંડક્ટર કહેવા લાગ્યો કે તમને વધારે તકલીફ થાય છે તો તમને બસ સ્ટેન્ડ ઉપર ઉતારીને ચા પીવા બસ અહીંયા પાછી લઈને આવી શું, તેમ કરી બસને આગળ બસ સ્ટેન્ડ સુધી લાવ્યો હતો, પણ ત્યાં તેનું પેટ ન ભરાતા પેસેન્જરને એવું પણ બોલી રહ્યો છે કે બસમાં જગ્યા ન હોવા છતાં તમને બસમાં બેસવા દીધા એ અમારી ભૂલ છે, બીજી વાર આવો તો તમને બતાવી દઈશ કે કેવી રીતે બસમાં બેસો છો. ગયા મહિને પણ એક બસ રોડ ઉપર ઊભી કરી ડ્રાઈવર કંડક્ટર પેસેન્જરનો ટાઈમ બગાડતા જોવા મળી રહ્યા છે. જે બસ નંબર જીજે અઢાર ઝેડ જીરો બે નેવ્યાસી આ ખંભાળિયાથી મેઘરજ વિડીયોમાં જોઈ શકો છો કેવી પોઝિશનમાં બસ ઊભી છે. હવે જનતાએ જવાબ માંગે છે કે બીજી વાર આવો જોઈ લઈશ એવી ધમકી કંડક્ટરને આપી રહ્યો છે, તો હું ગુજરાત જીએસઆરટીનો માલિક બની ગયો છે કે પછી મોડાસા ડેપો મેનેજરની રહેમ નજર હેઠળ આ ધમકી આપી રહ્યો છે? હવે મોડાસાથી આવતી બસ કેટલા પેસેન્જર લઈને આવે છે, રખિયાલ બસ સ્ટેન્ડ ઉપર ઊભી રાખે છે કે નહીં? બસ ડેપો મેનેજર આવા તાનાશાહીવાળા ડ્રાઈવર કંડક્ટર પર ખૂબ પગલાં લેશે તે આગળના સમાચારમાં પ્રસિદ્ધ કરીશું.
બસ સ્ટેન્ડ તો આગળ છે ને સાહેબ.
ચા પીવાનું કીધે છે એમાં.
તો અમે અહીં ઊભા રહીએ તો ઊંધી અહીં ઊભા રહીએ તો ઊંધી અમે.
હમ. હા ભાઈ, અમને પેલા બસ સ્ટેન્ડ મૂકી દેજે, બસ આપણે વળતા આવીએ. ચાલ, તો મૂકી દે આપણી ગાડી. હેડ.
સાહેબ, ભાડું આપીને આવ્યો છું, એમને નથી આવ્યો હું.
જગ્યા નથી તેમ ખોજવા લીધા.
હા, તો બીજા કેટલા લીધા? મને એકલા લીધો તમે? મને એકલા તમે લીધો છો?
હા, તો વાંધો નથી.
મને એકલા બેસાડો તમે?
હા, બીજી વાત આવે.
રોજ જાઉં સાહેબ, ધમકી આલી રહ્યા તમે.
રિપોર્ટર દિનેશ ચંદ્રસા, Bauddhik Bharat News, Dehgam.